BHAVNAGAR શહેરના સર્કિટ હાઉસ ખાતે રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકી દ્વારા ગ્રામ્ય તેમજ તાલુકાના લોકો માટે લોકપ્રશ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય કક્ષાના મત્સ્યોદ્યોગ અને પશુપાલન મંત્રી અને BHAVNAGAR ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીના પ્રતિનિધિ તરીકે 3 દિવસ દરમિયાન જુદા જુદા ગામડાઓના લોકપ્રશ્નો સાંભળવાનું શહેરના વાઘાવાડી રોડ પર આવેલ સર્કિટ હાઉસ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજરોજ ઘોઘા, મોરચંદ તથા વાળુકડના ગામડાઓના વિવિધ પ્રશ્નો સાંભળ્યા હતા. દિવ્યેશભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે જેમાં મુખ્યત્વે રોડ રસ્તાઓ અને સિંચાઈના પાણી, લાઇટ, વહીવટી પ્રશ્નો, વિકાસના કામો, નાની મોટી જરૂરિયાત હોય માળખાકીય સુવિધાઓ માટે સહિતની નાની મોટી સમસ્યાઓના નિકાલ માટે તત્વરિત અધિકારીઓ સાથે રાખીને કરવામાં આવ્યું હતું. આ લોક પ્રશ્નોમાં જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં પ્રતિનિધિઓ, અરજદારો અને શુભેચ્છકો પોતાના પ્રશ્નોને લઈને આવ્યા હતા અને લોક રજૂઆતો સાંભળી તેના ઉકેલ અને નિરાકરણની ખાતરી આપી હતી.
આમ તો માનનીય મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના નેતૃત્વમાં અને ગુજરાત પ્રદેશની ભાજપાની સરકાર અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ સાહેબના નેતૃત્વમાં ઘણા બધા ગામડાઓમાં વિકાસના કામો થયેલા છે અને આજની આ લોક પ્રશ્નનું ખાલી અમસ્ત એક સુખદ લોક પ્રશ્ન સાંભળવાની એક ક્ષમતા હતી, કારણ કે છેલ્લા 3 મહિનાથી પુરુષોત્તમભાઈની તબિયત નાદુરુસ્ત હતી, એટલે ઘણા ઘણા ખરા આગેવાનોને મારે મળાણું નહોતું. એટલે આજે એ બહાને બધા આગેવાનોને મળાય અને ગામડાઓમાં કોઈ પણ નાની મોટી એવી સમસ્યા હોય તો એ રિલેટેડ રજૂઆત થાય. એ બાબતે ઘોઘા તાલુકાની ત્રણેય અમારી જિલ્લા પંચાયત સીટો, એના તમામ જિલ્લા સદસ્યશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, પાર્ટીના હોદ્દેદારો, સરપંચશ્રીઓ અને મુખ્ય જ્ઞાતિ સમીકરણના તમામ મુખ્ય આગેવાનો સાથે અમસ્ત એક સુખદ વાર્તાલાપ, જેમ આપણે આપણા પરિવાર સાથે વાર્તાલાપ કરતા હોઈએ છીએ એમ એક વાર્તાલાપ કરીએ છીએ અને નાના મોટા અજીતા કોઈ એવા વિષયો હોય તો એ અમારા સમક્ષ મૂકે, જેથી સરકારમાં અમે રજૂઆત કરી અને અમારા વિસ્તારમાં કાંઈ વસ્તુ એવી તો નથી કે ક્યાંક ક્ષમતા દલ કે કાંઈક ઇસ્યુએબલ હોય, પણ એને વધુમાં વધુ કઈ રીતે વિસ્તારને સુખમય કરી શકાય, લોકોની આવર જાવરની વ્યવસ્થા, એમની રહેણી કહેણીની વ્યવસ્થા કઈ રીતે સુખમય કરી શકાય, એની માટે નાના મોટા એવા વિસ્તારોના પ્રશ્નો હોય છે. ખાસ કરીને ક્યાંક જે રોડ મંજૂર થઈ ગયા છે એને રોડ મંજૂર કર્યા પછીના ક્યાંક ગેરંટી પીરિયડમાં એના રીકાર્પેટિંગ હોય તો એવા કોઈ વિષયો આવ્યા છે. ક્યાંક ગામડાઓમાં કોઈ આયોજનના કારણે ક્યાંક લેફ્ટ ગ્રાન્ટ થઈ હોય તો એ ગ્રાન્ટને ફરીવાર કામ ચાલુ કરાવવાના એવા નાના મોટા વિષયો છે.
અચ્છા દિવેશભાઈ, સીઓની એક વસ્તુ છે, સિહોરના કાંગરી રોડ ઉપર ઘણા સમયથી એક પ્રશ્ન હતો રોડ રસ્તા બનવા માટેનો, આપે કાંઈક મંજૂર કરાવ્યો છે, કેટલા કરોડના ખર્ચે મંજૂર થયો છે?
જી. જી જી. એપ્રોક્સ સરકારશ્રીના આધારે તો એ રસ્તો મંજૂર થઈને આવેલો છે અને છેલ્લા એનો એક કટકો હતો, એમાં જે તે સમયે અમે ખાતમુહૂર્ત કરી અને શિહોર બસ સ્ટેન્ડથી ટાણા જવાનો રસ્તો, એના અડધા રસ્તાની તો કામગીરી ચાલુ કરાવી દીધેલી. બાકીનો જે રસ્તો હતો એ આ નવા સરકારના સમાવેશમાં આવ્યો છે અને ટૂંક જ સમયમાં એ રસ્તો સારી રીતે બની જાય. એક સરવાળો રસ્તો છે, એ સરકારશ્રીના ઓલાથી સરથી લઈને બીજા હજી 4 રસ્તાઓ શિહોર તાલુકાના મંજૂર થયા છે. નોન પ્લાન રસ્તા આ વખતે મંજૂર થયા છે.